હાલો દોસ્તો, કેમ છો બધા મજામાં? ફરી તમારું સ્વાગત છે મારી ચેનલ Halo Kathiawadમાં. તો આપણે નવા બ્લોગની શરૂઆત કરીએ તો તમે જોઈ શકો છો કે અત્યારે જે અમે માંડવી કોરામાં વાવી હતી અને માથે વરસાદ થઈ ગયો હતો. ગિરનાર ચાર જે અત્યારે કમ્પ્લીટ વળે સડી ગઈ છે અને અમુક હજી ઉગતી આવે છે. તમે જોઈ શકો છો આ ગિરનાર ચાર. અને જે અમે સાડા નવથી દસ પાલીનું વાવેતર કરેલું છે અને ગિરનાર ચારમાં હંમેશા થોડુંક વધારે જ વાવેતર કરવું, જેથી ઉગાવો સારો રહે અને કોઈ સુકાની કે ફૂગની સમસ્યાઓ આવે તો ત્યારે માંડવી પારવી પડે નહીં. આ એક વાત ધ્યાનમાં રાખવી. અને આ વાવેતર ગિરનાર ચારનું છે, અઢારની જાળીએ વાવેલું છે. અને તમે અગર મારો વિડીયો જોતા હો તો તમે કઈ જાળીએ વાવો છો એ મને કોમેન્ટ કરજો. તો દોસ્તો, તમે જોઈ શકો છો આ ગિરનાર ચાર એ કોરામાં વાવેલી હતી અને માથે થઈ ગયો તો વરસાદ. આ ગિરનાર ચાર, આ બધું ગિરનાર ચારનું વાવેતર છે. ઉગાવો પણ બહુ સરસ નીકળેલો છે અને અમુક જગ્યાએ હજી ક્યાંક ક્યાંક નીકળે છે. તમે જોઈ શકો છો. આ જે તમને દેખાય છે જે અમારે ઉનાળુ તલ હતા, આ તલનો બિયારો બધો નીકળી ફૂટ્યો છે અત્યારે. અને અત્યારે તમે જોઈ શકો છો કે વાતાવરણમાં એકદમ ઠંડક છે અને વાદળા ભટકભર્યું વાતાવરણ છે. ત્રણ ચાર દિવસ ધીમો ધારે વરસાદ આવે છે અને જાય છે અને એકદમ લીલો સમ વિસ્તાર ધીમે ધીમે થતો આવે છે અને અમુક જગ્યાએ વાવણી પણ ચાલુ છે. તમે જોઈ શકો ગિરનાર ચારનું વાવેતર હજી ગારો ખેતરમાં છે. અને દોસ્તો, અમારી ચેનલ લાઈક શેર સબસ્ક્રાઈબર કરતા રહો, જેથી તમને આવા ખેતી લાયક વિડીયો મળતા રહે. આ શેડાની હોય તમે જુઓ, એમાં પણ સરસ ઉગાવો છે અને શેઢાઓમાં પણ બહુ અતિ ખડ વધી ગયું છે કે જેને હવે દવાનો છંટકાવ કરી નાશ કરવો પડશે. તમે જોઈ શકો શેઢાનું ખડ એના ગિરનાર ચાર કેટલો સરસ ઉગાવો છે તે તમે જોઈ શકો છો. મારે આ આખા ખેતર અંદર ગિરનાર ચારનું વાવેતર કરેલું છે અમે દસે દસ વીઘામાં અઢારની જાળીએ. અને દોસ્તો, આવા ખેતી લાયક વિડીયો જો અમારી ચેનલ લાઈક શેર સબસ્ક્રાઈબર કરતા રહો. અને અત્યારે અમારે અમુક જે ડોલરા વરસાદને કારણે પડેલા છે તે અમે અત્યારે વાવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો કે ડોલરા બુરીએ છે. આજે અતિ વરસાદ પડ્યોના કારણે ખેતરમાં પણ ઘણું નુકસાન ધોવાણ થઈ ગયું હતું. એના ડોલરા બુરીએ છે. જો આખો પાળો થઈ નાખ્યો તો જુઓ તમે.
ડુલરા બોરવાનું કામ ચાલુ છે. ખૂબ ધોવાણ થઈ ગયું, ધોવાણ. ડુલરા બોરવાનું કામ ચાલુ. આ ઓલા છેડે નીકળે છે. લાઈન સીધી, નકર આપણે નીકળી જાય. આ તમે જુઓ કે આજે સોળેનું વાવેતર ઉનાળામાં કરેલું હતું, એ સોળે પણ કેટલી નીકળી છે. માંડવીને સોળેનો કોઈ મેળ નથી થઈ ગયો, એટલી સોળે નીકળી છે. સોળે અમારે નુકસાનીમાં ગઈ હતી ઉનાળામાં. મૂળ સાડા ત્રણ ઘણી સોળી દોઢ મણ જ થઈ, પણ આ ઘા બધા ખેડૂત સહન કરી શકે, બીજો કોઈ વ્યક્તિ નહીં. જો આ સોળે એમાં અમે પછી ઢોર મૂકી દીધા હતા, કેમ કે સોળેમાં કોઈ એવો ફાલ નહોતો અને જે ખરી ગઈ એ બધી ઉગી છે માંડવીની હારો હાર. આ સોળે તમે જોઈ શકો. અને આમાં ગિરનાર કોણનું વાવેતર છે, પણ આ સોળે બધી કાઢશું ત્યારે તમને થોડુંક ચોખ્ખું દેખાશે. માંડવી આ બધું ઓરવીને વાવેલું હતું, ત્યાં પછી વાવણી થઈ ગઈ. આમાં પણ ઉગાવો માંડવીનો થોડોક સારો છે. પણ જે અતિ નુકસાનીવાળો વરસાદ હતો તેને કારણે થોડીક માંડવી ધોવાની પણ છે, પણ છતાં પણ ઉગાવો સારો છે. અને જો અમુક હજી પાટલા ઉગતા આવે છે, અમુક ઉગ્યા નથી. એવું તો હવે વરસાદને કારણે રહેવાનું જ છે ખેડૂતોને. દોસ્તો, અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરતા રહો અને જેથી તમને આવા ખેતી લાયક વિડીયો મળતા રહે. તો આપણે ફરી મળીશું નવા બ્લોગ સાથે. આવજો.